કોઈપણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે અને એક વિકાસ એક ધાર્યો થયો છે બરાબર આ એક જ પટ્ટો ની આ બાજુ પણ બતાવજો આ બાજુ તમે જુઓ ડાંગર નું ધરું એકદમ લીલું છે અને અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે એકદમ જોરદાર આનો વિકાસ થયેલો છે બરાબર કોઈ પણ જગ્યાએ તમને પીરું જોવા નહીં મળે લીલું છે ડાંગર ધરું છે અને આ પીરું હતું પહેલા પણ આપણે એવી વસ્તુ વાપરી જેથી કરીને આ ડાંગર નું ધરું લીલુંછામ થઈ ગયું છે બરાબર હવે આપણે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે કે એમને એવી તો કઈ વસ્તુ વાપરી બરાબર તો પેલા નમસ્કાર નમસ્કાર તમારું આખું નામ બોલો મોટે મારું નામ સંજયભાઈ નટુભાઈ ચૌહાણ ગામ ત્રંબોવાડ ઓકે બીજો ત્રંબોવાડ ગામ છે તાલુકો જિલ્લો કયો લાગે આપણો તાલુકો સોજીતરા જિલ્લો આણંદ તાલુકો છે મિત્રો સોજીતરા અને જિલ્લો છે આણંદ બરાબર હવે તમે ડાંગરનું નું ધરું કર્યું આ વેરાયટી કઈ છે તમારી 468 કાવેરી કાવેરી 468 વેરાયટી છે બગડી ગયું અને એક જે ચારો કેવાય એની અંદર સિત્તેર જોડી નીકળે એવી એમની આશા નથી બરાબર આ જે ધરુ એકદમ બગડી ગયું ખલાસ થઈ ગયું બરાબર એ ટાઈમે તમે અમારો સંપર્ક કર્યો બરાબર અને એની અંદર તમે અમારો જે ભૂમિ પરિવર્તન પ્રોડક્ટ આવે છે હા તમે પ્રોડક્ટ બતાવો મિત્રો આ છે ભૂમિ પરિવર્તન આપણી પ્રોડક્ટ વાપરી હા કેટલો સમય થયો આમાં નાખે આપડી વસ્તુ મિનિમમ 7 દિવસ કેટલા દિવસ 7 દિવસ ખાલી મિત્રો આપડી આ જે પ્રોડક્ટ છે એને વાપરે આજે ખાલી 7 જ દિવસ થયા છે 7 દિવસની અંદર જે દરુ બગડી ગયું હતું જેની નાખવાની હાલતમાં હતું વિકાસ થાય એવું લાગતું નહોતું બરાબર ને હા લાગતું હતું આજે સાત દિવસમાં માં તમારે નિહાળી રહ્યા છો કેમેરો નજીક કરજો આ ખાલી ધરું તમે જુઓ એકદમ લીલું છમ છે આની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે બગડી ગયેલું ધરું મિત્રો આજે લીલું છમ કર્યું છે બરાબર ને હા એક બે છોડ ઉપાડી બતાવશો તમને મિત્રો ઉપાડી બતાવું કે ખાલી એના તમે મૂળિયાના વિકાસ તમે જુઓ આપડી આ વસ્તુ વાપરવાથી એનો તંતુ મૂળ નો વિકાસ થયો તમે જુઓ કારણ જેટલા મૂળિયા ઊંડા એટલો જમીનમાં પડેલો ખોરાક ખ્યા છે જમીનમાં પડેલો સરસ વિકાસ થાય બરાબર છે મિત્રો આપણી વસ્તુનો પાવર હવે તમને બતાવીશ કે આપણી ભૂમિ પરિવર્તન જે પ્રોડક્ટ છે એમાં કયા કયા તત્વો આવે શું શું એના ફાયદા છે ઓકે તો આ છે ભૂમિ પરિવર્તન તમારે આ નાખ્યું કેવી રીતના તમામ રેતી ભેગું નાખ્યું રેતી માં મિક્સ કરી આ મિત્રો આ ખેડૂત એ રેતીમાં મિક્સ કરી નાખેલું છે આપણે ખાતરમાં પણ મિક્સ કરાય છે રેતીમાં પણ મિક્સ કરાય છે અને ગમે તે બીજા કલાક સાથે પણ મિક્સ કરીને તમે જમીનમાં આપી શકો છો ફાયદો શું કરે પહેલા પહેલા છોડના મૂડીયા ઊંડાણ સુધી પહોંચાડે પ્લસ લીલો ક્ષમ રાખે એનો વિકાસ સારો કરે અને મેઇન ફાયદો જેને કહેવાય કે છોડને પીરો પડવા દે નહીં બરાબર અને બીજું આમાં તત્વોની તમને વાત કરું તો નાઇટ્રોજન પોટાશોસ્ફોરસ જીંગ બોરન સલ્ફર આયર્ન પોટેશિયમ આવા ઘણા બધા એવા તત્વો મૂકેલા છે જે તમારો છોડ ને મળે એ છોડ તમારો સારામાં સારો વિકાસ થાય અને પિકઅપ મળે બરાબર અને બીજું સંજય ભાઈ આપણી કેટલા વર્ષથી વાપરો છો ત્રણ વર્ષથી ડાંગર માં ઉતારો કે ના ઉતારો ઉતારો ફાયદો પડે આજે મિત્રો આપણી વસ્તુનો પાવર જો તમે ડાંગર નું તો વાપરો પણ ડાંગર કરી હોય એમાં પણ તમે વાપરો આની સાથે આપણે ઘણી બધી વસ્તુ પણ આવે છે તમે મને સંપર્ક કરજો તમે સારામાં સારું રિઝલ્ટ આપીશું દરેક દરેક તમને માહિતી આપીશું તો નીચે આપેલા નંબર ઉપર તમે ફોન કરો અને તમે જો એ તકલીફ થતી હોય તો કોમેન્ટમાં પણ તમે જણાવજો તો હું તમને પર્સનલી કોલ કરીશ ઓકે થેન્ક યુ સો મચ વિડીયો પહેલી વાર હોય તો લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે ઓકે થેન્ક યુ સો મચ